પાટણ જિલ્લામાં શંખલપુરમાં તાજેતરમાં જ શંખલપુર ગામના બિનહરીફ રીતે ચૂંટાયેલા સરપંચ પરેશ પટેલને રેલવે પેપર ફોડવાના 2002ના કેસમાં 5 વર્ષની સજા ફટકારાઈ છે. આ નિર્ણયથી હવે ગ્રામ પંચાયત અને જિલ્લા પ્રશાસનને પંચાયત ધારા મુજબ આગળની કાર્યવાહી કરવી ફરજિયાત બનશે. પ્રાપ્ત વિગતો અનુસાર 2002માં રેલવે ભરતી પેપર લીક કેસમાં પરેશ પટેલ આરોપી તરીકે સામેલ હતા. હવે ચાલેલી કાનૂની પ્રક્રિયા પછી કોર્ટ દ્વારા તેમને 5 વર્ષની કેદની સજા સંભળાવવામાં આવી છે. તાજેતરમાં જ પરેશ પટેલ શંખલપુર ગામના સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, પરંતુ હવે તેમનું સભાપદ ટકશે કે નહીં એ મુદ્દે સંશય ઊભો થયો છે. ગુજરાત પંચાયત અધિનિયમ મુજબ સજા પામેલા વ્યક્તિ સરપંચ તરીકે પદ ઉપર રહી શકે નહીં. જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત હવે નિયમિત રીતે તપાસ કરશે. નિયમ મુજબ આવી સજા સામે સરપંચનું પદ રદ કરવામાં આવી શકે છે. સ્થાનિક લોકોમાં પણ આ મુદ્દે ચર્ચા ગરમાઈ છે કે ચૂંટણી પહેલા આ માહિતી કેમ બહાર નહોતી આવી.